રામ રામ, જય માતાજી બધાને ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો આજ થોડોક વહેલો વહેલો જો શરૂઆત કરી દીધી. આજ વહેલો ઉઠ્યો તો મારો ખાટલો એ પડ્યો છે, ગોદડા લઈ લીધા છે, પણ ખાટલો એમનેમ છે. પવન અત્યારમાં છે થોડોક વધારે હો, મસ્તીનો ઠંડો ઠંડો પવન છે. વાદળા કે એવું કહે ને જેવો તે તેત્રી વાદળા છે, પવન સડી ગયો છે. ને હમણાં તો લગભગ આટલો વહેલો બ્લોગ શરૂઆત બહુ ઝાઝા ટાઈમથી કરી છે. પહેલાં તો મારે શું કહેવાય ટેવ જ આ હતી આ રીતનો વહેલો બ્લોગ શરૂઆત કરી દેવાની. અને હમણાં કહો તો ઓલો માંદો એટલે કે ઓપરેશન કરાવ્યું તે પછી તો ઉઠવાનું મોડું અને વ્લોગ એ મોડો શરૂઆત થાય, કારણ કે હજી તો ઉઠ્યો ન હોય, મોડો મોડો થોડોક તડકો થાય ને ત્યારે માંડ ઉઠવું, એટલે પછી બધું એમ થાય. અને અમારા મોહનને તો હવે એવું હોય કે અત્યારમાં ત્યારે માંડ માંડ થતો હોય અને પછી મોટરસાઇકલ લઈને પાછું ગામ લગ જવાનું હોય, બસ હાલતી નથી, એટલે પછી એ શરૂઆત ઓછી કરે અને એ વયો જાય નિશાળે. તો અમારે જોઈએ છે બોન અંજુ બોન હુતા છે અને બા હુતા છે, એ બે હોતા છે, કારણ કે એ બે મોડાથી ઉઠે ને કામ અંજીને એવું કંઈ કામનું કંઈ બહુ હોય નહીં, અને બાને તો કંઈ કામ કરવાનું. અને જો અહીં કેરી કાલ પાડીએ તો એ સીધા પેન દેવાની છે, નીકળે એટલે જબલા હે નહીં, બકડી કીજો લઈ જાવ એમ. અને આ ભાઈ તૈયાર થાય થઈ ગયા.
રામ રામ, જય માતાજી બધાને.
ઓય બાપા,
કેમ છો બધા, મજામાં ને? મજામાં જઈશો.
ભડકાવી દીધો મને તો.
એમાં હું ભડકી આવે
ક્યારેક ક્યારેક વલોક ચાલુ કરાય બેટા. હમ
બેટા નો જો ટાઈમ થઈ
મારો દીકરો મારાથી મોટો થઈ જવાનો હમણાં.
નો થાય.
હાલો મોટરસાયકલ લઈને નીકળો, હબડો હળો હળો હલો દૂધ પી લે. અને આ કણે જવા મારે રોટલી થાય ઘઉંની, મસ્ત મજાની રોટલી. જો ઓ બાપા ગરમ લાગે. બોલો,
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં?
આ બધાને બોલવામાં કેવું ખબર, મારે બોલવામાં કેવું પડે, બોલો ત્યાં બોલે ને બોલે નહીં.
એ બોલવાનું જ હતું, તમે તો આગોતરા કહી દ્યો કે મારે કેવું કેવું.
આ બધાને કોઈ આ કોઈને હે ને વ્લોગ બનાવવા જ સારો નથી લાગે.
સાચી વાત, સાચી વાત.
જો
તો ખબર પડે, હંધાઈ જોતા હોય ને વિડીયો, હંધાને ખબર પડે કે બનાવવાની ખબર નથી પડતી ને, તો તરત ખબર પડી જાય, તમારે કેવું ન પડે.
હા,
અત્યારમાં હે ને ભેંસ વેલા દોઈ લઈ.
બધાને કામ કરતા તો આરા થાય, પણ વ્લોગ બનાવતા આરા થાય.
સાચી વાત. હા, અત્યારમાં સાચી વાત કરી.
તો પછી
આજ વેલા ઉઠી ગયા હે ને, એટલે માણા નથી કેતા
હમ
હા મમ્મી, કીડીઓ તો અહીંયા પોતી ગઈ.
કે આ પોગી જાય.
હે
માણા નથી કેતા ગોરો ફેરવો આજ.
ગોરો પાણી ફરી ગયું.
અને આમાં નકરી કીડ્યું કીડ્યું ત્યાં છે ને બપોર પછી નો અહીંયા ગોરા મૂકે તો કે અહીંયા કીડ્યું કીડિયું નું શું કરવું? આ ગરમી છે ને ટાઢોળું હોય ને એટલે ફરતી કોઈ કીડિયું ચોટી હોય. આપડે પાણી પીવું ને તો એ પાણીમાં નકરી પડી જાય. ને અત્યારમાં હે ને દી આમ ઉગ્યો હે, આમ ઉગતો ઉગતો આજ આમ તાર પપ્પાનો દી ઉગ્યો એટલે કે ગોરો
આજ છે ને વહેલા ઉઠીને જગન કર્યો.
જગન કીરો ભેંસ દોરાઈ હો. આજ કેટલા મહિના થયા?
હમ
એક મહિનો ઉપર થયું ને.
આજ પેન દોરો હા,
હા, આજ વળી ઉઠ્યા ભેંસ દોરાઈ ને હું ઉઠાડું નહીં.
એમાં માકડ ને આખું આવી એમ કરે કે.
હા, તેમાં થોડી એમ કેવાય મહિના લે મારે જ બોલવાનું કેવું પડે તમારે હાથે ન બોલવાનું. અમારે એક જ કામ થોડું અત્યારમાં હોય. જો સંગુ મંગુ કે આમ ના રોટલા નાખવાનું ને કે બળિયા નાખવા. ચંગુ મંગુ એટલે કામ તો આમ જ રે.
તો હવે અંજીને આપણે ઉઠાડી લે, પાછી હોય જાય બોલ. આમ તો જોઈ ઉઠ ઉઠ સાની મને ઉઠ ઉઠ હાલ. હે ભાઈ જાઓ
જાય.
ભણવા ફેરા થાવ.
હમ જાય.
શું ગોતે
મજા.
હે મોજ અમે કે શેડા કાઢવાનો રૂમાલ ગોતે
મજા. ના, શેડા ના આવતા.
તે નથી આવતા, મટી ગયા
ના, થયા જ નહીં.
નથી થયા. ભલે લ્યો સારું તે હાલો આપણે હે ને થોડું કામ છે ને પછી સિરાવી થઈ ગયો ચા.
હાલો ચા,
ચા હે ને તારી ઢકાય એટલો મારે એકને ચા આવે.
આ દૂધ, આમાં ઘી.
હમ
હાલો હાલો
ચા અમે હાવ ઓછો પીવી ને એટલે અમારો હાસો ખોરાક જો આ ઘી રોટલી રોટલા ઓછા ખાય.
એને ડબ્બે પડી જાવ પાણી એના પછી ખાવ.
દૂધ પાણી એન પર ફરી ગયું છે, કારણ કે ઓલું પાણી રહ્યું ને અહીંયા કણ કેળી બહુ હતી એટલે અહીં ફેરી ગઈ પાણી યાર ફરી ગયા એમ ને.
હા, પાણી રે. લે લે લે, અલા છોડી ખાવું હોય તાર.
શેરાવી લીધું અને શેરાવાની હવે હરખું આવે, કારણ કે મટી ગયું ને, નકર તો શેરાવામાં એક બળતરા હાલે સાંધી હતી, એમ કે ખાવું કેમ એમ.
ખાય મટી જાય હવે નિરાંતે ખાઈ લે. હવે કાંઈ મને રમાડો.
હાલો હાલો રમાડ.
શું બનાવ્યું? શું શું?
રમકડા જામ પડ્યા.
હમ ઓય મેલા હે.
હું ઘર બનાવું, જો બનાવ્યું.
હમ
હે
હે દનસી, મને રમાડશો?
ઇન ક્યાં રમવાનું?
એ નથી રમવાનું, એને કઈ આવડતું જ નથી.
અમે રમાડતા જ નથી. રમાડતી.
નથી રમાડતી તો હારતી નહીં બોલ.
હા,
હા, હામી થતી છે એટલે નહીં રમાડતા. કને કોઈ રમાડતું જ નથી. હાલ માર ભેરે વે, હાલ હાલ આપણે આમ હાલા જેલ. મને કોઈ રમાડતું નથી.
બાકે બાકે ગાદો લઈને બેસી. હજી હું બનાવું
હવે ઉપડા વાડીમાં જ્યાં રમકડા બનાવ્યા. શું આમાં કઈ સોલો હે ને શું છે બીજું કઈ કઈ ન પડતી મને.
ટોપી, ઢીંગલી, રિંગ, ફડાક,
હમ હમ તે એવું બધું છે.
પટલું.
હમ સાડા અગિયાર થવા આવ્યા, થઈ ગયા થવા નહીં. અને આવ્યા હતા એને પર પાણા વીડવા. સવારમાં આવું જ, પણ સવારમાં મહેમાન આવી ગયા, ખબર કાઢવા.
કેવું
પછી નો હરખું આવ્યું, બેસી ગયા, ચા પાણી પીતા ને બેઠા હતા. તડકો થયો પછી આવ્યા, ઘડીક પાણા વીણા તા તો તડકો લાગવા મળ્યો.
મોટી ભેંસ રહી
પછી જો હા સાંયે બેસી ગયા
એને સોડે અને ઓલી ડોઈલ ભાગલા ડોઈલ
વેકરાના. શું? હા, એને ડોલે ત્યાં પાયો.
ઓલી ઓલી
એને ડોઈલે
ના, એને ના પાવાની.
તો શું કે તો ગોપી દોરીને વ્યાસે રજકો નાખી દેવાનો એટલે પાછી ખીલે આવતી રે.
ના ના, એને
હું ના ના તો હાંધીને પા ભરી ભરીને મારે હું એકને દોરીને પાઈ ગઈ, મારે ક્યાં ઢેંકી પાઈ. અમે આ જમના ગોથન ભાઈ આવના ખેડવા પાણા વીણ લે મોટ મોટા ઉપર રે.
હાલ ને
કેટલા બાકી રહ્યા પાણા?
શું હું તો આ ટકો હમો કરતી, મને થોડું તમે કીધું તું કે આમાં પાણા વીણીએ પડા તો વીણવા જાત. તમે હજી બાકી છે એમ કર મને હજી વીણવાના જ છે.
હવે કેટલાક બાકી રહ્યા એમ
હું થોડી હું તો આ હમું કરતી આયા કે હાલ પાણા વીણવાના ગોરધન ભાઈ આવવાના છે તો ઉપલે એટલે પાણા વીણ લે ખેડવા આવશે.
એ
આ તડકા ના
હમ હવે શું તને તડકાને વીણવા આવીશ તું?
તે એટલે કહું હલો વીણાવો હલો પાણા.
તો હું બેસ ટ્રેક્ટરમાં.
હાલ મોટા મોટા નાખ દે એટલે હાલે.
હા ટ્રેક્ટરમાં બે અહીંયા ટ્રેક્ટરમાં બે એ તો આમ ઓલ બાજુ જઈને પાણા ઢગા છે અહીંયા નાખી દે, અહીંયા અહીંયા પાણા ઢગા નાખીને આમ નાખી દેવાનું, અંજે પોગી અહીંયા ઘા કરી દેવાનો કે બકડ્યું લઈ આવું.
હો હમ ના ભાઈ, મોટા મોટા લઈ, નાના ના લે.
સારું હાલો ખાવ ઉપર હાલે તું હાલ ટોરા પાઈ.
હાલો વળી પાછા વિહામો ખાઈ લીધો ને, હવે હેલા જઈ.
હા વળી પાછા બપોર સડી જશે, જરીક તડકો થાય એટલે પૂરું.
હા, કટ પહેરાય.
એમ થાય કે આજ આ કામ કરી નાખવું છે, ઘડીક બેસી ગયા એટલે પછી આ પૂરું થઈ ગયું. આખો દીનું કામ કાંઈ ન થાય, હરી ભાંગીને કટકો ન થાય, એને પીડ્યું રહે. તડકો લાગે તડકો લાગે કાં આખો દી વી જાય.
બફારો બહુ વરસાદ થયો ને જમીનનો બફારો બહુ નીકળે. હા, કટકામાં જો આઈન પર થોડાક વધારે પાણા હે, ઝીણા ઝીણા પાણા રે ને, મોટ મોટા હોય વીણ લઈશું. ઓઇલ પર બે ઓછા હે, કારણ કે ખેડવાનું હોય તો પછી ડટાઈ જાય એટલે.
હાંડી પાણા છે ને તો કયો પાણો વીણવો, કયો પાણો
હા, એવા એવા મોટા મોટા લઈ લે, બાકી બધા લઈ તો તો એવા.
પેલા આમ રાઉન્ડ લઈ લે
હા, એ તો નાખી દેતા પગ મારી.
આવડાવડા તો બકડી લઈ હોત તો સારું હતું.
હા,
તડકો થઈ જાય એટલે કામ મોકલે જ નહીં. તમારે ટાઢો કર કામ
પછી એ તો વીણવા માંડ. હા, એવા એવા નાખ દે ને, લઈ લઈને તો એમ કે કંઈક
બે પાણા લઈને હાલવાનું, બે પાણા લઈને હાલવાનું.
કંઈક સારું એમ.
બકડી ભીણ હોય તો
મેં ખાલી એક જ લીધો છે, બે નથી લીધા.
પાણો.
હાલો વીણવા માંડી.
તો અહીંયા જો બપોરા કરવાનું ચાલુ છે. મેં તો બપોરા કરી લીધા ને મારા બા, મમ્મી ને પપ્પા બપોરા કરવા બેઠા.
હાલો લે કઈ બપોરો કરવા. આજ તો બાઈએ સવારેનું શાક બનાવ્યું છે. તે તો શાક નથી ખાતો, પણ આજ તો શાક ખાવું હું જે ખાવું જાય. હવે સાંજે થોડીક મોરી પડી જાય ને, હવે વાંધો નહીં આવે. થોડું આમ તીખું લાગે કે તો ખાધું નહીં ને
હાલો હંધાય બપોરો કરવા. મસ્ત મજાનું સોરીનું શાક બનાવી છે અને મોહને જાય નહીં ને અમારે અંજુએ ખાઈ લીધું. ભૂખ લાગી છે, પાણા કેમ ના મજા તો ખાઈ લે. મોહનની વાટ જોઈ નહીં, હમણાં આયલો આવશે. એક તો વાગી ગયો,
ઘણો વાર નહીં ખાતો હોય પણ વહેલું મોડું થાય.
જરીક મોડું મેં થઈ જાય. ટાટી સાઈઝ કરી નાખી હે અને ખાઈ લે.
કેરી ઉપાડી અમે કોઈ નથી પાડતા, મોન પાડે.
એ કરતા ઓલી એક લઈ
અમે કલાકો ચાલીને ઊભા થઈ. જો
ઈ નહીં, ઓલી મોટી
ધડાકો બોલ્યો,
મોટું આગળ ભડાકા બોલ
પટ પટ પટ
જાડી ડાયરમાં આવી ગયો મોહન આપણે. હજી જા અહીંયા રે એમાં
પડ્યો. આઈન પર એ પર પવન આવ્યો, પવન.
આ તો રાખો અહીંયા ધ્યાન.
કેરી ઉપાડવાનું કામકાજ ચાલે જોરદાર. હાથ પડ્યો.
હજી આવી રે, આઈ પણ લે.
લાઈવ લાઈવ કેરી ઉપાડી લાઈવ.
ઈ નહીં, આમ આમ ઓલી રે ભાઈ
એ નીચે નીચે લઈ લેશે, પછી ઉપર ચડશે અહીં કરી લઈને. અંબાઈ એવી ન હોય ને. હા, રેડી રેડી.
હાલો વાળવા નહીં
હજે તો ચાર ને છ ને સાત કેરી પડી
ક્યાં
છે ને. હા, એ રે વાલે
ક્યાં
વાહ, અધેર જાલ છેડો. બા કેમ જાલીને ઉભા એવી જાલ તો પહેલો પાડે. પવન બહુ આવે. જો તે આટલી પાડી છે, એ તો આ કેટલી પીસી કહું, વીસ પચીસ છે પાટલી છે. કંઈક તો પાંદડા ખરે.
હવે કે બાજુ રાખી કાકા?
એન બાજુ વી આવ,
કે બાજુ
પપ્પા બાજુ
પા
તો આ કેરી ભરવી પડશે હજી.
એ તાર પાડ હાલશે ભલે, અહીંયા ને
અહીંયા
એ કાગળ માથે જ પડશે ભાઈ.
એ આવે
કેરી જો પાડી લીધી છે ને મોહન અમારે ગણે છે કેટલી છે,
જાજી છે સાઠ ઉપર
કેટલી એ તો કહું છું તને,
દેખાતી ને જાજી.
ઓછી દેખાય ઓમ જાજી. મેં
ઓલ
બકડીઓ આવી ગઈ.
ખાવા
ખાલી ત્રી પાડી, આજકાલ ડબલ પાડલી.
તોતેર.
તોતેર.
હા.
ના ના તોતેર નો હોય એટલી બધી જ ન હોય.
હવે પાંચ પાંચ દી પછી પડાય.
હાલો ભરો ભરો, હાલો જેટલી હોય એટલી. હાલો
પાંચ દી આટલી ન ઉલારી
પાકે નહીં પાંચ દી. હું
નહીં, પાંચ દી પછી પડાય.
યે
પાંચ દી કોક કોક પાકી જાય.
પાકે કે ન પાકે એની વાત નથી.
લ્યો,
ઓઢાઈ ગયો સલાખો પવન આવ્યો.
એક બકડી પડી ગઈ આખી. સરસ
કોથરામાં ભરીને મૂક દેવી,
હો પાકશે ખાસું બરોબર
આપણે કઈ કાર્બેટર એવું કઈ નાખતા નહીં હો.
ધોવાની નહીં, એમને એમ રાખીને એટલે ઘાયા પાકે.
એમ.
ખીરવારી હોય ને
હા,
હાલો એટલા કાગળ મૂકી લેજો.
પગાર પડી ગયો.
અય ઓલી ને એક બે પાડી
આની કુટોડો પેલા, પછી એની પાડી
ઈ જોવે કેવી પાકી.
એ પછી પાડી દે મોહન.
હવે એને એક પાકી કેરી દેખાય અમને તો પાકી દેખાય. જો તમને કીજો કે પેરી લાગે ને પાકી એક કાશે હેઠી પડે પછી ખબર પડે. હા, કે કાયદેસરની પાકી એમ.
પાકી. હા
યે બાકી.
ભાઈ ભાઈ આંબે પાકેલી જો ઓરિજિનલ કેરી છે ને.
ઝીલી લીધી એટલે કઈ નથી.
હમ આંબે પાકેલી કેરી આને કહેવાય ભાઈ.
સાટું લેતી જગ બાબાને
બાકી તો બધી વાતો. આ સાઈડ થોડીક કાશી છે પણ પાકેલી હમણાં એમ છે.
ના કાશી નહીં, આ એક બાજુ જ રાતી થાય. હાલો કાંઈ
આંબે પાકેલી એક કેરી ખરી.
હા, પણ
આ પણ કાપો ને, બાપાને કઈ નથી
હા.
હે ને.
હમ.
આ ક્લાસ મજાની
બાપાને દેરી મીસે લેતી.
આંબે પાકેલી કેરી કાપ્યા છે મોહન, કેવી મીક નીકળે પાકી, ઉપર પાકી દેખાય છે. ભાઈ ભાઈ આંબે પાકેલી કેરી આમ તો જો, આ એનો કલર જ કંઈક અલગ હે ને.
હા હા હા, મીઠી ટેસ્ટી.
મારે ખાવાની જો આવી કંઈક છે.
હા હા હા, સુગંધી મારે.
બાંધ દે
હા
બાંધ દે,
પપ્પા, મીઠી હે.
મીઠી હે. આંબે પાકેલી એટલે મીઠી જ હોય. એ આવી છે, બ્લર થઈ જાય બ્લર હે ને.
બાકી હારી છે હો.
<laughs> છે.